ચાલજો દોસ્તો, હું છું તમારી mangu અને તમારા માટે છે ને નવી ચેનલ લઈને આવી રહી છું, મારી નવી ચેનલ. તો એનું નામ છે મંગુની મંગુગીરી. તો મારી ચેનલને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પેલું આવે ને બેલ આઇકોન, એને દબાઈ દેજો. ટીડિંગ.
શું હસમુખ કાકા,
અરે આવો ને રમતા, ક્યાં ઉપડે?
મજા?
અરે મજા મજા ભઈલા, ક્યાં નીકળ્યો?
બસ આ જો થોડુંક મેં કીધું નવરો હતો તો લટાર મારી આવું, શું કરું?
જવાનો ની આ મજા તો એ શાંતિથી ફરવાનું, નહીં કોઈ ટેન્શન ને કશું નહીં ખરેખર.
શું તંબુરો જવાની ની મજા છે. આ તમે જુઓ, મસ્ત NRI થઈ ગયા, પૈસા કમાઈ લીધા, મસ્ત બેઠા બેઠા રૂપિયા વાપરો છો, આ બધા જાત જાતના બિઝનેસ કરો છો બેઠા બેઠા, અને અમે આ લુખાન જેમ લટાર મારીએ છીએ. હસમુખ કાકા, હું શું કહું છું, આ મને છે ને કંઈક આવું પૈસા કમાવાનું કંઈક મંત્ર આલો ને યાર.
બોલ. એટલે એમાં મંત્ર ના હોય, પૈસા કમાવાના બે જ રસ્તા છે, એક સીધો ને એક આડો.
હા, કયા કયા?
સીધો રસ્તો એટલે જો અમે આ સીધા રસ્તા હેડ્યા, તું નહીં માનું, રમતા 21 વર્ષની ઉંમરે મિલમાં નોકરી, સાયકલ લઈને જતો, આગળ ટિફિન બાંધ્યું હોય તારી કાકી ભરી હાલે અને જતો.
હા હા
અમારા સોમા કાકા નહીં, સોમા જેણા, એટલે અમારા ગામડે બહુ મોટું નામ હતું.
હા
એ પહેલાં વહેલાં અમારા ગામમાંથી અમેરિકા જેલા ને પછી અમને બધાને લઈ ગયા. તો જ્યાં ને તોય કાળી મજૂરી કરી શકો, એમને આપણે નહીં બેઠા. છોકરો સેટ કરી દીધો, ઘર પ્રોપર્ટી બધું તો થઈ ગયું. અહીંયા છે ભગવાનનું આલ્યું ખેતીવાડી છે. તે અમે જો આ શાંતિથી હોજ પડે ડોળા બે હવાનું સોદા પાડીએ થોડા, પૈસો ભગવાનની દયાથી છે, તે બધું આમથી આમ ને આમથી આમ ચાલ્યા કરે.
હા, અરે કરે
અને બીજો રસ્તો રહ્યો આડો.
આડો
આડો રસ્તો ભાઈ તનક મને ના પોહાય, આપણું કોમ નહીં, બૈડા લાલ થઈ જાય.
કેમ ના લાલ થાય બૈડા એમાં?
એટલે આડા રસ્તા એટલા બધા શોર્ટકટ, શોર્ટકટ એટલે લોકના બૂચ મારવાના, લોકનું કરી નાખવું, પૈસા લઈને હાલવાના, લોકોનું ઉઠોંતરી કરવી, ચોરીઓ કરવા, આ બધા આડા રસ્તા છે. અને એ બધું આપણને ના શોભે ભાઈ.
બરાબર બરાબર,
પૈસો મળે જલ્દી તમને, પૈસો મળે જલ્દી એમાં, પણ એ છે ને જેટલો જલ્દી આવે ને એના કરતાં ડબલ લઈને જાય ને બૈડા લાલ કરીને જાય.
અચ્છા,
હા, એટલે એ બધા ધંધામાં આપણે નહીં માનતા.
બરાબર.
હું તો એમ માનું છું કે તારે જો જવાની છે થાય એટલું કરવાનું, થોડું થોડું અત્યારથી મગજ વિચાર, ધંધો સેટ કર, ઇન્વેસ્ટમેન્ટ કર.
સાચી વાત. હા, એટલે ટૂંકમાં એક વાત છે, ઇન્વેસ્ટમેન્ટ તો ચોહી કરવાનું છે જ નહીં આપણી જોડે, વધતા લુખાન જેમ લટાર ના મારતા હોય. પણ આમાં સીધામાં સીધી એક જ વાત છે કે જો તમે સીધા રસ્તે ચાલો તો તમે અત્યારે મહેનત કરો તનતોડ, અને પછી ઘડપણમાં તમારી જેમ બેહીને મસ્ત આવા બધા નાના નાના બિઝનેસો કરો, બેહો, મસ્ત ફેમિલી લાઈફ જીવો.
અને બીજો રસ્તો એવો છે, આડો રસ્તો, જેમ તમે કહો એ, કે કાળા ધંધા કરો ને તાત્કાલિક રૂપિયા વાળા થાય.
એ સીધી સીડી ઉપર પહોંચાડે છે ટાક દઈને, એટલે લિફ્ટમાં જવાય, પેલા પગથિયાં ચડવા પડે.
હા હા, પગથિયાં આમાં લિફ્ટમાં જવાય, પણ જો વચ્ચે લિફ્ટ અટકી,
એ જમ જાય ને ભમ દઈને પડે.
બૈડા લાલ થઈ જાય.
હા, અને એ કળા છે હો ભાઈ, એ આવડત છે.
હા, સમજી ગયો.
લોક કરવા વાળા કરે છે આપણું કોમ ને ભાઈ.
હમ,
તું ને હું હારા ઘરના, આપણે મહેનત કરી ખાવી. બીજું હું ચાલ, મંગુબુન મજામાં છે?
બસ એકદમ મજા.
હા હા, તાર જીજાજી બદલી થઈ પછી સમાચાર?
એટલે આવવાના છે પાછા, એટલે એ આવશે પછી હું થોડો ગામડે જઈ આવીશ પાછો.
હા, મારે ટિકિટ આવી છે 27 તારીખની.
હા, બરાબર.
છોકરો તો હશે તો ઓટો મારી આવ્યો વળી પાછો. તાર કાકી અત્યારે મંદિર જઈ, મેં કીધું લાય તારા થોડા હો શેર લીધા છે ને, બીજા જોતો તો વળી કરીએ તો બધું ભગવાનનું.
હા, બરાબર. લે હેડો તો હું જાઉં રસ્તે.
હવ ફરતા હો, લટાર મારો.
હા, આપણા રસ્તે.
તે રસ્તા જશો સીધા કાડા
ના ના, સીધા રસ્તે જ જવાય ને, આડા રસ્તે જવાતું હોય?
આચવજો પાછા હો, તો જવાનીનું લોહી છે.
ના ના ના.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હા કિશનલાલ, હા પેલા હોય હો શેર વેચી મારો, વેચી મારો, એ તો કાલ બીજા લઈ જાઓ. હા એ હા, ચાલ.
હારું, હસમુખ કાકાએ રસ્તા તો બે બતાયા. હવે જો સીધા રસ્તે જવું તો જવાનીમાં રૂપિયા વાપરવા રહેવું નહીં, ના જો આડા રસ્તે જવું તો તાત્કાલિક રૂપિયાવાળો થવું. પણ આડા રસ્તે જઈને કરું શું? અને જો પકડાઈ ગયો તો બૈડા ફાટી જાય. પણ હારું, જીવનમાં એકવાર અખતરો તો કરવો જોઈએ. શું કહેવું છે તમારું? કરી જોઈએ?
હા બોલો. અરે આટલું કોમ માટે મને ફોન નહીં કરવાનો. આ બલ્બ બદલવાનો હોય તો કે હું મારા ભાઈને મોકલવાની હતી? ના ના, આવા નાના કોમ નહીં કરતા અમે. કોઈક મોટી પ્રોબ્લેમ હોય તો કહેજો. શું? અરે જાઓ જાઓ ભાઈ, સાસુને મારવા માટે ઝેર કઈ હું તમને આલવાની હતી? હેડો હેડો, એવા કોમ નહીં કરતા અમે ઝેર બેર આલવાનું. લોકો ઝેર માર જોડે મંગાવે છે, આવા થોડી ટ્રબલ માટે હું છું. હા હા ભાઈ, અરે હા ભાઈ, થઈ તો ગયું તમારું કોમ. તો કૂતરું ઘેર તો આવી ગયું, હવે શું કરવાનું મારે? હવે કૂતરાને કંઈ હું સંડાસ પોણી કરાવવા થોડી બહાર લઈ જવાની હતી? હવે હાચવી રાખો એને. હા, કે બીજે ના જતું રહે. બોલો, આ કેસ સોલ્વ કરવામાં કરવામાં હું તો ગોળી થઈ જવાની છું. અને મારો એક આ ભાઈ, એનો કેસ મારથી સોલ્વ નહીં થતો. હવારનો ગયો છે, હજી સુધી આવ્યો નહીં. બોલો, આ સંડાસનો ફ્લશ સારો કરવાનો છે, તેને કીધું તું કે માણસ લેતા આવજે, હજી સુધી આવ્યો નહીં એ.
હા બોલ.
આવી ગયો તો હવારનો ગયો છે, હમણાં આવે છે. અને આ ભાઈ લઈને આવ્યો તું એમ ને? હા, જા હેડ હવે.
બેસ ભાઈ.
આ ફ્લશ પેલો હરખો કરાવવાનો છે કર. અને આ ભાઈ કરશે ફ્લશ હરખો. તો એમનું શરીર તો જો, આપણી આ પેલી પોણી છોટવાની પેલી પાઇપ છે ને એ મોટી છે હમણાં કરતા. હમણાંથી થશે ફ્લશ જેવો ચાલુ થશે ને આ ઉડી જશે ચોક.
બોલ, મારી વાત તો સાંભળ થોડોક. હા ખા, પોરો ખા.
હમ.
આ છે ને ફ્લશ સાફ કરવાનો નહીં, આ પ્લમ્બર નો હોય, આ મારો ભાઈબંધ છે.
અચ્છા, તો અચ્છા, માફ કરજો હા ભાઈ.
અને હા,
હા, હવાનું આનું કોમ કીધું તું, મને એમ લાગ્યું કે પ્લમ્બરને લઈને આવ્યો છે.
અરે આ મારી બૂન છે mangu, સમાજ સેવિકા, નામ સાંભળ્યું હશે. આ પેપર બેપરમાં આવતા રહેતું હોય મારા બોનનું નામ. હવે આ છે ને બૂન, અને એને બૈરી પિયર ગઈ છે અને ઓને બિચારાને શું થોડાક ટાઈમથી બીમારી થઈ ગઈ છે. એટલે
આગો બેસ તું, આ બાજુ આવતો રે.
ના ના, એવી બીમારી નહીં બૂન, એને એવી બીમારી છે કે રાતે ઊંઘમાં છે ને ચાલે છે.
હા હા હા,
એટલે હવે એને બૈરું છે નહીં ઘેર, કોઈ છે નહીં, બધા બહાર ગયા, મા બાપ જાત્રા કરવા ગતો રહ્યો. એટલે મેં કહ્યું કે લે હેડ તું મારી ઘેર અને તો રહેજે, ચમ કે શું તું આગળ કંઈક ઠોકાઈ બોકાઈને પડે મરી જાય રાતે તો કોણ બિચારાનું થાય. એટલે
રમતા ઓય અને બાંધીને રાખજે. હા, ઓય ચોક પડી જો તો આપણે લેવાના દેવા થઈ જશે.
ના ના, એને બધી લે હેડ ભાઈ ઉપર. હા
મારી જોડે જોડે છે ને આ સમાજ સેવક બની ગયો છે, લોકોને ઘેર ઉઠાઈ ઉઠાઈને લાવે છે. આ ઊંઘમાં ચોક જતું રહ્યું આ નમૂનું તો આપણે ચો શોધવાનું? આયો. હલો, હા mangu ટ્રબલ ટ્રબલ. અરે શું નામ પાડ્યું છે આ એક તો બધું. હા ભાઈ, એ જ બોલું છું, બોલ ને.
છે બેસ.
વાહ, સરસ ઘર તો સરસ બનાવ્યું છે તમે. એસી બેસી ચાલુ કરજો પાછા.
બિલમાં જીજાજી ભરે છે.
હા, એ તો હશે. હા, તો હવે લાવો 500 રૂપિયા ઢીલા કરો.
શું
આપણે નક્કી થયું હતું એ મુજબ. હે, હું તમારા બેન જોડે તમારો મિત્ર બનીને રહ્યો કે નહીં? લાવો લાવો, 500 ઢીલા કરો હેડો.
જો ભાઈ, આમાં એવું છે ને કે 500 મારે હાલવાના થતા નહીં, લેવાના થાય છે.
શું વાત કરો છો યાર? આપણે એવું નક્કી થયું હતું કે હું તમારી સાથે તમારી જોડે તમારો મિત્ર બનીને આવીશ, તમારી બેનની સામે એ રીતે વર્તીશ કે હું તમારો મિત્ર છું ને તમે મને 500 રૂપિયા આપશો. હું એ 500ની વાત કરું છું. કાઢો કાઢો 500.
તું 5 લાખ રૂપિયા મને આલીશ.
હું
ઘરમાં કોણ કોણ છે?
મારે ઘરમાં મારી વાઈફ છે.
અચ્છા, તારી વાઈફ છે ને, એ મને 5 લાખ આલશે.
હા. અરે ભાઈ, શું મજાક કરો છો? હું તો નાનો અમથો કલાકાર છું. તમારા બેનની સામે એક્ટિંગ કરી એના હું 500 રૂપિયા માગું છું, તો મારી વાઈફ પાસે 5 લાખ ક્યાંથી હોય?
એ આપશે, કેમ કે છે ને તારું કિડનેપ થયું છે, સમજ્યો?
મારું કિડનેપ નહીં, એ જો આ વાત નથી થઈ હો, આપણે મારું કિડનેપ કરવાની વાત નથી થઈ.
તો સીધો સીધો તારા બૈરાનો નંબર બોલ. ચાલ,
મારી વાઈફનો નંબર?
તારી પત્નીનો નંબર બોલ.
પણ તમારે એનું શું કામ છે?
ફંડણી માગવી છે.
ખંડણી માંગવી છે?
ખંડણી, ખંડણી.
કહું છું, ખોટી મહેનત ના કરો, એક રૂપિયો નહીં આપે એ તમને.
ચમ?
અરે હાવ કંજૂસ છે.
આપશે, આપશે, પૈસા તો આપશે.
અરે ભાઈ, એના કરતા તમે મને 500 આપી દો અને મને જવા દો અહીંથી.
જો ભાઈ, તું બેસ, તને નહીં 500 મળવાના કે નહીં 1 રૂપિયો મળવાનો. મેં તને કહ્યું કે તને મેં કિડનેપ કર્યો છે.
મારું કિડનેપ
હા, ચાલ લે હેડ, તારા બૈરીનો નંબર બોલ. ચાલ લગાય,
કરવો જ પડશે.
કર,
હા, પણ સાલું યાદ નથી આવતો.
બધું યાદ આવશે.
હા હા, આને તમે થોડુંક દૂર રાખો ને તો યાદ આવે. હા, યાદ આવ્યું. લો,
ઓકે, હવે જો ચૂપચાપ છે ને અહીં પડ્યો રહેજે, બરાબર? જેમ કે મારી બૂન તો તને હવે ઘરમાંથી બહાર જવા નહીં દે. ખબર છે ને, નીચે પેલી ઊંઘમાં ચાલવાની બીમારી છે ને આ છે ને તે છે. હા, એટલે ચૂપચાપ અહીં બેસી રહેજે, નહીં તો તને બોધી દે દોરડાથી, સમજો?
ફસાઈ ગયો આ તો.
હેલો, अपन ने तुम्हारे पति को किडनैप किएला है.
હેલો. એ રોંગ નંબર છે, ફોન મૂક.
ચમનો રોંગ નંબર ફરીથી ડાયલ કરવા દે. કદાચ હારું હિન્દીમાં ખબર ના પડતી હોય તો ગુજરાતીમાં વાત કરીએ.
જુઓ બેન,
જો બેન, મેં તમારા પતિદેવનું અપહરણ કર્યું છે એટલે 5 લાખ રૂપિયા તૈયાર રાખજો.
અલા ભાઈ, મારા વરના કોઈ 5000 ના આલા. ફોન મૂક, ગાળો હોબળે કોક.
જો બેન, વધારે લાગતા હોય તો 4 લાખ રાખો આપણે.
એ ભાઈ, તું જે હોય ખોટી જગ્યાએ ભોળો પસાડું તારો.
જો 3 લાખ. અચ્છા હેડો, હું શું કહું છું, મારું નહીં તમારું નહીં, આપણે 1 લાખમાં ડન કરીએ. ફરી કાપી નાખ્યો, ફરી ડાય.
કોણ સો લોહી પી ગયો ક્યારનો.
જુઓ બેન, ફોન ના મૂકતા. મેં જિંદગીમાં પહેલી વાર કિડનેપિંગ એટલે અપહરણ કર્યું છે. આ ધંધામાં કેવું છે કે હું કોઈ દાડો કિડનેપિંગનું કે અપહરણનું શીખવા નહીં ગયો, ચોય મેં કોર્સ નહીં કર્યો. બેન જો, હું આત્મનિર્ભર માણસ છું, જાતે મારા પગ ઉપર ઊભો થવાનો પ્રયત્ન કરું છું. એક કામ કરો, મને ખાલી છે 50,000 રૂપિયા આલો. હા, ખાલી બોહણી કરાવો તમે આ ધંધાની, મને બોહણી કરાવો.
અલ્યા ભાઈ, તું તો કોકને રોવડાવી દો એ મનુષ્ય. પણ ભાઈ, આ 50,000નો માણસ નથી, આના માટે 5 રૂપિયા એના ખર્ચા. તું ખોટો સિક્કો ઉપાડ્યો છે. સારું, એક કામ કર, મોડો ફોન કરજે. 50,000 તો નહીં મળે, પણ ઘરમાં જે પડ્યા હશે એ હાલે. હોજે ફોન કરજે.
હા હા, જીગો કહેતો તો ખરો હા કે એનું બૈરું કંજૂસ છે. આ તો ખરેખર કંજૂસ છે.
આ કાકાને પૂછો, અમને ખબર હશે. કાકા, એટલે મંગુબન ચોરસ ખબર છે તમને?
મંગુબેન ત્યાં.
ત્યાં આભાર હો કાકા. આજ કર લાગસ. એ સોડી, એ સોડી, મંગુબેનને બોલાય.
અરે માસી, અહીંયા નથી રહેતા, અહીંયા બાજુવાળા ઘરમાં રહે છે.
હા, તો એમ છણકાવું કરે, શાંતિથી બોલ ને. આજ કરશે. મંગુબેન, જલ્દી ઘર ખોલો.
અલ્યા ભાઈ, દરવાજો ખુલ્લો છે, અંદર આવી જાઓ. ઘંટડી વગાડીને મારા દિમાગની ઘંટડી ના કરશો. આખો દિવસ ઘંટડી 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 થાકી.
લાગે સાતમાં.
હા હા, આવો આવો.
તમે મંગુબેન છો?
હા હા હા, પહેલા બેસો, પહેલા બેસો, શાંતિથી.
મંગુબેન, જય શ્રી કૃષ્ણ.
હા, બેસો બેસો. કોણ છો તમે? શાંતિથી બોલો.
હા બોન, જોશના નામ છે મારું. આ મને કોકે કીધું હતું કે તમે પેલા ટ્રબલ શૂટર છો, એટલે હું મારે એક પ્રોબ્લેમમાં ફસાઈશું એટલે આવીશું હું.
હા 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 હા, તો બોલો ને, શાંતિથી બોલો. તમારે શું પ્રોબ્લેમ થઈ છે? વર મારે છે, હાહુનો ત્રાસ છે, તમને કાઢી મૂક્યા છે? આપણે હમણાં જ બધું સોલ્વ કરી નાખ્યું. શું થયું છે?
અરે ના બોન, એવું કોઈ નહીં. મારા ધણીને કોઈ ઉપાડી ગયું છે.
ધણીનું ઉપાડી ગયું કોઈ?
એમ કે છે કિડનેપ કર્યું છે અને મને ફોન આવે છે કે 5 લાખ રૂપિયા આલો, 4 લાખ રૂપિયા આલો, આવું બધું કહે છે મને.
એવું કેવો રિતિક રોશન છે તો 5 લાખ રૂપિયા માંગે તમારા વરના? કશો વાંધો નહીં. બીજું કશું કીધું?
ના, બીજું તો કોઈ નહીં કીધું, પણ મને છે ને બધા એવું કીધું કે તમે આ પ્રોબ્લેમમાંથી મને ઉગારશો એટલે હું તમારા જોડે આવી છું.
હા, ઉગારી દઈશ ને, ચમ નહીં ઉગારું? તમે મારા ત્યાં આવ્યા છો તો બધું સોલ્વ હું જ કરી દઈ, ચિંતા ના કરશો.
અરે
તમારા હસબન્ડ છે ને એ હેમ ખેમ આવી જશે. ક્યારના કિડનેપ થયા છે?
આજે જ.
આજે જ થયા? તો 2-3 દિવસ આરામ કરો ને ઘરમાં. હવે
અરે ના, આરામ થતો હશે? કચરા પોતા જાતે કરવા પડે, વાળા ગાવા પડે છે, મનથી થતું નહીં હો.
હું સમજી શકું છું તમારું દર્દ, કેમ કે આ જાતે વાહન ને કચરા પોતાને બધું કરવું પડે ને એ મને ખબર છે, કેમ કે મારે જાતે જ કરવું પડે છે. એટલે મેં તો મારા ભાઈને બોલાવી લીધો, એ કરે, પણ તમારો વર આવી જશે. હવે ફોન આવે ને એટલે એની જોડે વાત કરી લેજો. પૈસા વૈસાની કંઈ વાત થઈ છે?
આવો રકઝક ચાલે છે, હવે જોઈએ છે, થોડા ઓછા કરે તો કોક કરીએ.
વાંધો નહીં, એ જ્યાં બોલાવે ને ત્યાં જતા રહેજો તમે પૈસા લઈને. હા, બાકીનું બધું પછી હું જોઈ લઈ.
હારું, પણ માર ધણી
આવી જશે. તમે તમારા ધણીની ચિંતા ના કરો, એ તો જો હશે ને તો લહેર જ કરતા હશે, કેમ કે મુસીબતમાંથી માંડ માંડ છૂટ્યા છે ને બિચારા.
એ બોલ, તમારો જ આશરો છે હવે.
ચિંતા ના કરો, તમારું વર તમારા ઘેર આવી જશે હો સુધીમાં. હા, જાઓ.
મને નંબર તો આલો તમારો.
હા, તમે મારો નંબર લઈ લો એટલે મને તમે બોલાવી લેજો.
હા, મને ફોન આવશે, હું તરત જ તમને બોલાવી લે હો.
હા, લ્યો, આ મારો નંબર છે.
હા, બરાબર, હું જઉં તાર.
હા હા, બોલો. વરની ચિંતા નહીં, આ ઘરમાં કચરા પોતાની ચિંતા છે બહેના. રકઝક કરશે હવે એમાંય બાર્ગેનિંગ. ભગવાન ભગવાન, કોણે કર્યું હશે કિડનેપ?
ગાર્ડન તો આ જ છે. આ mangu બુન ચો અહીં જો દેખાતો જ નહીં. ફોન કરવા દે. હેલો mangu બોન, જોશના બોલું.
હા બોલો. હા હા બોલો.
આ પેલી ચીડિયા ગાર્ડન આવી જઈશું હું, તમે ચો છો?
હું અહીંયા જ છું.
ચો અહીંયા?
અરે ગાર્ડનમાં.
કઈ બાજુ?
અરે અંદર. તમે કઈ છો?
અરે હું અહીંયા જ છું.
અરે તમે આ બાજુથી આવો ને.
અરે એ બાજુથી તો આવીશું.
અરે મને તો કોઈ દેખાતા નહીં આ બાજુ.
અરે પણ અહીં સામે નથી દેખાતો, ચો છો?
અરે આ બાજુ જ છું.
અરે
અરે યાર, તમે પૈસાનું શું થયું?
ઓહો, વય બેઠો છો તમે. 5માંથી 4 પર આવ્યો, 3 પર આવ્યો, 1 પર આવ્યો છે, છેલ્લે 50,000માં મોન્યો.
મની ગયો ને?
મેં એને એવું કીધું, ભાઈ 50,000 નથી, જે ઘરમાં પડ્યું છે એ આલે. હું તો
બાર્ગનિંગ તો આપણે કરવાની જ, બરાબર કર્યું. અને ક્યાં આવવાનું? આ આવવાનું કીધું છે
હા હોય ગાર્ડનમાં જવાનું છે.
તો હમણાં આવતો જ હશે ને. અરે યાર, તમે ફોન પર શું કામ વાત કરો? ઓય આવી જાઓ. અને મેં શ્વાસ રોકીને બેસી જાઓ હંતાઈને, ઓય આવતા જ હશે એ લોકો.
આવો તો જોઈએ હો.
પેલા બે આવે છે.
હા, એ હવે પેલો ખેપટો મારો ધણી છે.
બિચારો, જવા દો ને હવે, કિડનેપ રહેવા દો ને થોડાક દિવસ.
એ બુન એમ રહેવા તું એ ઘરના કામ કોણ કરે?
કામની ચિંતા બોલ. આ પેલો મોઢું બાંધેલો પેલો કિડનેપર લાગે છે,
હા, એ જ છે, એ જ છે.
ખતરનાક છે. હા હાડો.
શાંતિ રાખને દોસ્ત.
તું ફોન કર.
हेलो, हम लोग आ गए है इधर।
હમ ભી આ ગલે હે. આ મતલબ અમે આવી ગયા છીએ. અરે હું આવી ગઈ છું, હું આવી ગઈ છું.
हाँ, अकेले आई हो ना?
હા, मैं अकेली है.
इधर है, इधर आ जाओ। वो बड़ा वाला लंबा वाला पेड़ है ना, उधर उभा है हम लोग।
હા હા, આવતી હે, આવતી હે. ત્યાં બોલાવે છે.
તું મને ના પકડાઈ દેતા પાછા, તમે જાઓ હેડો.
તો તમે આવશો?
અરે હું આવું છું ને પછી, તમે જાઓ તો ખરા, પેલી ડીલ કરાવો, જાઓ.
મને બીક લાગે છે.
અરે એને બીક લાગશે તમારથી ભાઈ, મતલબ પકડાવશે. હા, મને ઠાટ પડાવે ના તો સારું.
આવતે હે ને, મારે હંતાઈ જવાનું.
हाँ, आते जाओ।
હા હા, ઉભો રે, ઉભો રે ભાઈ, જલ્દી ભાગ. Best of luck.
તું ભી કિડનેપર હે?
हाँ, अपनी किडनैपर है।
किधर है मेरा धनी?
पैसा किधर है?
पैसा तो मिलेगा, पहले धनी किधर है मेरा?
पहले पैसा चाहिए। मनी भाई, मन्नी भाई,
पहला धनी भाई, धनी भाई, धनी भाई।
धनी भाई नहीं होता है, धनी धनी होता है।
हाँ, धनी चाहिए, धनी भाई तू है।
हाँ हाँ, वो मैं भाई भाई नहीं हूँ, मैं भाई हूँ भाई। पैसा लाओ, पैसा निकालो तभी आएगा।
पहला धनी दिखाओ.
धनी तो दिखा आता।
પૈસા વાળી અરે રોયા. હા,
અલે
મારો ધણી.
બોલ બોલ, હું શું બોલ બોલ.
તું આવા ધંધા ચાલુ કરે,
મેં નહીં કર્યા બોલ, મેં નહીં કર્યા.
આવા ધંધા ચાલુ કર. હા.
હું કહું તને બધું, જો કયા આગળ છે ને ઘેર ગયા ને.
વાહ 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 રમતા વાહ, વાહ રમતા વાહ, માની ગયો તને હો. અરે તું તો જોરદાર એક્ટર છે. તારી બેન જોડે આપણા ભાઈબંધીની તે જે એક્ટિંગ કરી છે, માની ગયો. અને પાછું પેલું બહાનું કેવું બનાવ્યું છે, અને ઊંઘમાં ચાલવાની આદત છે. તારી બેન ગભરાઈ ગઈ અને પાછી કે આને જરા બાંધીને રાખજે.
એટલે વાહ રમતા, તું આ તારી બેનના ઘેર રહે છે, પણ નીચેથી ઉપર આવતા મેં જોયું આખો બંગલો તો ટકાટક છે હો.
હા,
હા, પણ આવો ઘર આવો બંગલો એક દિવસ હું પણ બનાવીશ, એ પણ મારી બૈરીના પર છે દેતાલી.
સાચી વાત છે.
એ રમતા, મારી બૈરીનો નંબર તો મેં તને આપ્યો જ છે, તો હવે તું જલ્દી ફોન કર, જલ્દી કામે લાગ.
હા હા
હા, અને સાંભળ, તારા બેનને ખ્યાલ ના આવે અને ફોન ઉપર વાત એ રીતે કરજે કે આપણે પકડાઈ ના જઈએ પાછા.
હા, તારા બૈરાને ખબર ના પડવી જોઈએ ટૂંકમાં કે તું હાથે કરીને કિડનેપ થયો છું. એને લાગવું જોઈએ કે કિડનેપ કર્યો છે કોકે.
હા,
હા,
હવે તું કામે લાગ, મને થોડો આરામ કરવા દે યાર, મસ્ત કરવા છે, ઘરે કામ કરી કરીને ટેભા તે થઈ જાય છે.
તું કર, આરામ કર શાંતિથી હો.
હા, લે વાહ. એ
પેલો કઈ જવાનો ધણી?
હા,
એટલે ઓ તો જો હે તો ઓ ઓ શેપોટી, ઓ ઓમ ઓમ
હે,
ઓય ઓય પડ્યો છે. આ બાજુ આય.
હું જાઉં છું.
જાઉં છું વાળી. ઓ ભાઈ આય ને તો ઉપાડી લે આ બાજુ.
આયો આયો.
તો દવા થશે ઘેર છે.
આને કિડનેપિંગ ના કહેવાય, આને જાતે આ ખુશી ખુશી ગયા કહેવાય.
આ બુન, મને થોડી ખબર હતી કે આ આવું કરશે.
બગાડવા વાળો મારો ભાઈ નહીં, બગાડવા વાળો આ બધું કર્યું છે. ઓણે ઓણે
એક એક બીજો મેલો.
હવે ઘેર જઈને તમે જ આલજો.
રેવા દે ને. અરે અરે, ઓ બેન, ઓ બેન, સાચું કહું, મેં આના ત્રાસથી જ છે ને આ તમારા ભાઈને સાથ આપ્યો હતો. આખો દિવસ ઘરમાં એટલા બધા કામ કરાઈ કરાઈને થકવી મૂકે છે, કામવાળો પણ કંટાળી જાય એટલા બધા મને કામ કરાવે છે. એટલે તમારા ભાઈને મેં કહ્યું કે આપણે બે પાર્ટનર બની જઈએ, તું મારું કિડનેપ કર.
તો આઈડિયા લાવે છે ત્યાંથી?
બોલ, આ પેલા એનઆરઆઈ કાકા નહીં, આપણા હસમુખ કાકા ટકલા,
એ ટકલાની તો હું ટકલું ફોડું છું હવે.
એમણે મને બે રસ્તા બતાવેલા, એક સીધો રસ્તો ને એક આડો રસ્તો. એટલે મેં કીધું કે આડા રસ્તામાં જલ્દી રૂપિયા થવાય, એમાં આ ચરકટ મળી જાય, તો ઓણે પાર્ટનરશીપ કરી લીધી.
પણ મંગુબેન, અમારો તો વાંક છે, પણ તમે બધાને સુધારો તો મારી બૈરીને થોડું કહો.
ઓ ભાઈ, તું હવે આ અમને છે ને થોડુંક ઓછું કામ કરાય ને તો ઉકલી જશે આ ભાઈ.
હારું બેન, હવે ઘેર જઈને વાત આવવાની તો.
લઈ જો હેડો.
હેલો.
હા, પણ મારતી નહીં ઘેર જાય, ઊભી રે પણ.
અને તું હવે સીધો રહેજે, બરાબર છે? આવા ધંધા ચાલુ કરવાના છે તારે? હા, હું લોકોને સમાજ સેવા કરતી ફરું છું અને મારો જ ભાઈ, મારો જ ભાઈ, મારો જ ભાઈ. ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. શું મંગુની મંગુગીરી બતાવું, મારે તો ઘરમાં જ આવા ભૂવા પડ્યા છે. આ હતી મંગુની મંગુગીરી. હેડ હવે તું ઘેર, તને સીધો પાડું.